આ સાઈડમાં કરી રાખવાના હોય.
તો આમ અમે મૂકી સાઈડમાં.
ઉપર આખી બોર્ડરમાં કેમાં તો આમ ગળી જાય વાહ. જો જો, આમ મસ્ત થઈ ગયો. જીગડી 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 જીગડી. હેલો મિત્રો, અમારા ઘરમાં આવડો મોટો જુવાન જોત છોકરો સમુંદરમાં મજા કરે છે. તો તમે આ છોકરાને જોઈ શકો છો. આ છોકરો લગભગ કેટલા વર્ષનો થયો? 5 વર્ષનો. પણ કોઈને લાગે નહીં કે આ 5 વર્ષનો છે. આ લાગે કોઈને 10-12 વર્ષનો છોકરો લાગે. અને આ પાણીની અંદર જોવો રમે છે. હવે સટક્યો નથી. હાલે ગયો. મોથમ મોથમ ભોસડીના નાખી દે ગુલાબ.
એ સટક્યો, એ સટક્યો.
બસ, મેકી દો. હા, કર્યો.
માનવેન્દ્ર.
હા, શૂટિંગ જઈશું. ઓ મારો છોકરો દીકરો.
આવ્યો જ ને.
મિત્રો, અમારા ઘરમાં નાનું બાળક છે તો એના અમે નખ કાપી રહ્યા છે. તો દરેકના મા બાપને વિચારવાનું કે આવા નાના બાળકોના નખ આપણને વાગી જાય, પગ પાણી કરતો હોય ત્યારે પગ વાગી જાય, તો એ બાળકોના નખ કાપી નાખવા. તો અત્યારે એના મમ્મી નખ કાપે છે અને ભાઈ અમારા લેસન કરે છે અને હું અહીંયા અત્યારે બેઠો છું. તો જુઓ તમે, અમારા ભાઈના નખ કાપે છે. અમે એનું નામ રાખ્યું છે ટાર્ઝન, કેમ કે જંગલી જેવો છે ને, એટલે અમે એનું નામ રાખ્યું છે ટાર્ઝન. ટાર્ઝન. અને આ છે મોગલી, આનું નામ મોગલી છે, આ ટાર્ઝન છે, બરોબર? તો અમારા ટાર્ઝનના અમે નખ કાપી છે. આ ટાર્ઝન ચીરી ફાડી નાખે છે અમને, એટલે એના નખ કાપવા અને આંખો માથે પૂરે પૂરે.
કોઈ પૂછશે નહીં.
નહીં.
એક
બસ, હા, એના હાથમાં છે ને, આ લે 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 ટાર્ઝન પકડ પકડ.
મોઢામાં નાખશે, વાગી જશે. મોઢામાં ન નખાય.
મોઢામાં મોઢામાં ખાલી હાથમાં.
મોઢામાં.
નાનજીભાઈનો વિડીયો જોઈશ ટીવીમાં.
છે.
દરિયાઈ ખેડૂત nanji bhai.
ફાઇનલી સરસ મજાનું મસ્ત મજાનું પાકી ગયું છે. ઘણું ખરું હવે અડધા ઉપર પાકી જાય એટલે. વાહ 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 વાહ, આમ છે આમ અને
મહેનત ઘણી કરી પણ ખાવાની બહુ મજા આવી હતી. તો વિડીયો કેમ હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય
nanji bhai બેને રસોઈ તો સરસ મજાની બનાવી, પણ તમે એકલા એકલા જમશો.
તો કોથમરી નખાઈ દે પછી હું.
મસ્ત મજાનું શાક આપણું થઈ ગયું તૈયાર રેસીપી.
હા.
ટીવીમાં અમે જોવી છીએ nanji bhai તમારી રસોઈની રેસીપી.
અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે આવી જ રેસીપી સાથે. તો જય માતાજી, બાય, લાઈક કરતા જશો.
જય માતાજી, બાય બાય.